સીતારામ. Animal seva Bhavnagar YouTube ચેનલમાં આપ સર્વે મિત્રનું સ્વાગત છે. હું હાર્દિક ચૌહાણ ભાવનગરથી. આજ રોજ અમારે રૂવા ખાર વિસ્તારમાંથી એક કોલ આવ્યો છે, જે નાના અમથા ગલુડિયાને મોટા કૂતરાએ ડોગ બાઇટ કરેલી છે. તો ચાલો મિત્રો, આપણે ત્યાં સેવા આપવા જઈએ. પણ હું તમને અવશ્ય કહીશ કે તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમે કોઈ બી અબોલ જીવ ભાવનગર તથા ભાવનગર સિટીની આજુબાજુમાં પીડાતા હોય તેને અમે સેવા આપી શકીએ. સીતારામ.
જરૂરી નથી. ઓહો,
પકડી રાખો, પગ પકડી રાખો.
ઉપરથી લે, ઉપરથી. સાચવશો ને એને? જો કેવું ધ્રુજે, જો જો.
આની હિસાબે દુખાવો બોલામાં ઓલામાં દોરી ચાલુ. એ હાથ લઈ, હા, એ ઓલી કોલી હાથ લઈ. હવે આખો લઈ લો, આખો લઈ લો, બધા આવી જાય, બધા આવી જાય, એમ લઈ લો આખો.
વાગેલો છે કે છૂટી નાખેલો છે? ડોગ બાઈટ છે.
હા હા, દીપક
ભલે દીપલો.
હાથ લ્યો તો.
ગોળી ગોળી મારી છે.
હા, પડી ગયું બિચારું.
આખો લઈ લો પેલા ફોટો.
લેવો.
આનો છે પડી મારો નહીં.
ફોટાને મૂકને, આ ઓલો થાય છે.
નહીં નહીં નહીં, કાંઈ નહીં થાય, થઈ જાય, બધું થઈ જાય.
એનો વાંધો નહીં. હાર્દિક ભાઈ ત્યાં પોકી ગયું એટલે હવે વાંધો નહીં.
લે ભાઈ, એવું નથી યાર, એ ભાઈ
હા હા,
આને ખારા આપ્યું છું.
હું.
બસ, બંધ કરી દે.